રામાપીરની જાત્રા કરવા જવાનું છે, તો લાવું મારી શેઠાણીને બોલાવું. એ શેઠાણી, શેઠાણી!
બોલો બોલો.
એ હેડ હેડ, આય આય જલ્દી.
અભી હાલ જ આઈ. બોલો ને.
તને ખબર નથી, આપણે રામાપીરની માનતા માનીને એક રામો બાબો આપણને દીકરો હાલે તો આપણે હાલતા જાત્રા કરવા જાશું.
હા, તો ખબર જ છે ને.
તો પછી હેડ ને, વાટ હવે કોને જોવાની છે? બહુ શેઠું હે ને મોડું થાય છે.
હાલો તી.
હાલો.
હાલો.
એ શેઠ ને શેઠાણી રે
રામા તારા ડુંગરિયામાં, શેઠ ને શેઠાણી રે રામા તારા ડુંગરિયામાં,
જાત્રા
કરવા હાલ્યા રે રામા તારા ડુંગરિયામાં, જાત્રા કરવા હાલ્યા રે રામા તારા ડુંગરિયામાં.
શેઠ
ને શેઠાણી રે રામા તારા ડુંગરિયામાં,
શેઠ
ને શેઠાણી રે રામા તારા ડુંગરિયામાં.
અરે ભીલો ભીલ, અરે ભીલો ભીલ.
હા, બોલ ને ભીલડી.
હા, તમારી વર્ષો જૂની તરવાર હા કટી ગઈ છે, તો તમે ઘસીને રાખો ત્યાં સુધી હું આ ડુંગરામાંથી સાણા વીણી આવું.
સારું ભીલડી.
ભીલ ને ભીલાડી રે રામા તારા ડુંગરિયામાં, ભીલ ને ભીલાણી રે રામા તારા ડુંગરિયામાં, સાણા વીણવા હાલ્યા રે રામા તારા ડુંગરિયામાં. એક સાણ વીણ્યો રે રામા તારા ડુંગરિયામાં, બીજો સાણ વીણ્યો રે રામા તારા ડુંગરિયામાં. વીસુડે ડંખ માર્યા રે રામા તારા ડુંગરિયામાં. વીસુડે ડંખ માર્યા રે રામા તારા ડુંગરિયામાં. હે મારા વીરાને તેડાવો રે રામા તારા ડુંગરિયામાં. વીસુડાય પરાવો રે રામા તારા ડુંગરિયામાં. વીસુ રામુ તારે રે રામા તારા ડુંગરિયામાં.
શેઠ ને શેઠાણી રે રામ તારા ડુંગરિયામાં. શેઠ ને શેઠાણી રે રામ તારા ડુંગરિયામાં. જાત્રા કરવા હાલ્યા રે રામ તારા ડુંગરિયામાં. જાત્રા કરવા હાલ્યા રે રામ તારા ડુંગરિયામાં.
અરે રાખો રાખો.
શેઠાણી,
અરે કોણ છો ને ક્યાં જઈ રહ્યા છો?
શેઠાણી, કુકડી ડાંટને આ કયું જનાવર આવ્યું આવું?
બોલો બોલો. આવું કયું જનાવર?
અરે આવા બની ઠણીને ક્યાં જઈ રહ્યા છો?
શેઠી શેઠી શેઠાણી,
બોલો ને.
આનો વિશ્વાસ ના કરતી હો. કયું જાનવર હે આવું?
મને તો ઠામું કોઈ નથી આવતું.
અરે તમે કોણ છો ને ક્યાં જઈ રહ્યા છો?
અમે તો રામાપીરની જાતડા કરવા જઈએ છીએ.
ઓહો હો હો, રામાપીરની જાત્રાએ તો મારે આવવું છે, પણ કારણ કે અમે ઘરના ગરીબ માણસ, અમારી પાસે આટલું નાણું ન હોય તો અમારાથી રામાપીરના દર્શન કઈ રીતે થાય? જો અમને લઈ જાઓ તો અમે તમારા માલ સામાન પાડશું, બનતી સેવા કરશું અને તે બદલ અમને રામાપીરના દર્શન થાય.
શેઠાણી, કુકડી ડાંટની વિશ્વાસ ના કરતી, તું મને મળાઈ નાખીશ આમનો.
બોલો ને. લેવી જ નહીં ભેગી, ના પાડો.
અરે લઈ જાઓ લઈ જાઓ, દયા કરીને લઈ જાઓ.
શેઠાણી કેમ કરીશું, લઈ લેશું?
ના, લેવી જ નહીં.
અરે લઈ જાઓ, તમારો માલ ઉપાડીશ, તમારા છોકરાને તેડી લઈશ.
તો અમે હાથી ઉપાડ લેશું.
શેઠાણી એને લઈ લઈએ.
નથી લેવી કીધું ને.
શેઠ માની ગયા પણ હજુ શેઠાણી માનતી નથી. અરે લઈ જાઓ લઈ જાઓ, આપણે હથવારો થાય.
ના માને ના, તું શેટી શેટી રે.
શેઠાણી માને જાને લઈ જાય હવે
તમને પસંદ આવી ગઈ લાગે
એટલે જ કહું છું.
તો લઈ લો ભેગી.
તો તમને લઈ તો જાય પણ ભજન કીર્તન ન્યા ગાતા આવડે તો લઈ જાય.
અરે ખૂબ.
ગઈને સંભળાવો તો.
શ્રી રામ જય રામ જય જય રામ, તારા પતિને પતાવો સીતારામ.
એ એ એ કના પતિને
અરે બેન, પતિને નહીં તો તમારે કાંઈક સાંભળવામાં ભૂલ થતી હશે.
ગાવામાં ભૂલ થાય, હરખું ગા.
ના ના.
ના ના, ગાવામાં જ ભૂલ થાય.
શ્રી રામ જય રામ જય જય રામ, રામ પતિ કે પાવન સીતારામ.
શેઠાણી રેડી તો ગાય હે, શું તું આમ કરે હે?
એ પેલે ફેર ખોટું ગાય હોય.
એવું હતું?
અરે લઈ જાવ છો ને?
હેડો ને શેઠાણી લઈ લો ને હવે.
લઈ લો તે.
જો લઈ જતા હોય તો સામેના ઝાડ નીચે ઘડી બે ઘડી વિશ્રામ કરો, ત્યાં સુધી હું મારા જરા ભીલની રજા લઈ આવો.
હેડો તો અમારે મોડું થાય હે. સારો
કે તમે ભીલી હિરણી ના ભરથાર, ભીલ મોરા જાગો ને, મને સોને મઢાવો યાજ, ભીલ મોરા જાગો ને. હું તો સોન લોભાણી યાજ, ભીલ મોરા જાગો ને. અરે ભીલ જાગો જાગો,
આ ખાવાના ફાંફા હે તારે સોને મઢવું હે.
અરે સોને મઢાવો તેવા જ સમાચાર લઈને આવીશું.
એવા વળી શું સમાચાર લઈને આવી છે?
અરે વાણીઓને વાણીઓની જાત્રાએ જાય છે, માલ ખૂબ છે અને એ લૂંટવાનો મોકો છે.
તો તો લૂંટતી જ ના આવે.
એમ રસ્તામાં પડ્યું છે,
તો
હું એમની હારે હારે જાઉં છું. આગળ મોટે મોટે જંગલને ઝાડીઓ આવે ત્યાં આડા ઓડા બાંધજો.
સારું.
ચાલો ચાલો.
રજા લઈને આવી
હા.
શેઠાણી? હેડો તો બહુ મોડું થશે ને કે.
હાલો.
એ પાઠે ભર્યા ગોદડાને ઉડે ભર્યો માલ માલ, હેલો રે સાંભળજો મારા રણો જનારા.
એ વાણીઓને વાણી અલ જાતરાએ જાય જાય, હેલો રે સાંભળજો મારા રણો જનારાય. એ ઊંચા ઊંચા ડુંગરાને મધરા બોલે મોર મોર, હેલો રે સાંભળજો મારા રણો જનારાય. એ ઘાટે ઘાટે જાળીઓને વચ્ચે ગમ ગોર ગોર, બે હતા વાણી અને બીજો મળ્યો ચોર. એ પાટે ભર્યા ગોદડાને ઊંડે ભર્યો માલ માલ, હેલો રે સાંભળજો મારા રણો જનારાય.
અલે મમ્મી, મને ભૂખ લાગી હે.
શું થયું? અલા એ તારી આવો ને આવો ભૂખડો તા પપ્પા જેવો.
અરે ગુલાઈ. મારા પપ્પા મારા કરતા ભૂખડા હે.
ઓય લાય છું અંદર રે,
શેઠાણી કુકડી નાટને આને ભેગો જ નટો લાવવાનો.
પણ માનગત એની તે લાભો જ પડે.
એ શેઠાણી ભૂલી ગયો માનગઢ એને નહીં તો ઠેલામાં જો કઈક પડ્યો હોય તો હાલ વાગોળે.
નેહરી પડી કોઈ. એ એ
શું?
તારું નથી, છોકરાનું હે,
આહા હા હા, છોકરાને તેડી તેડીને કેડ્યું તો મારી ભાજી, અમારા બેનો ભાગ.
પણ ભૂખ એને લાગી છે.
અરે અમે બી ભેગું ખાશું.
પણ તું તો કાઢી છે હવે તો.
અરે રે, હવાણીઓ ને વાણીઓ લોભી તો જો. ભૂખ એટલે કાર અને અન્ન એટલે દયા. હવે તો અમને ના મેલો.
ઈ જો છોકરા નાલ દે, છોકરા નાલ દે, પછી વાત કરજે. ખાઈ લે હો, ખાઈ લે, મોડું થાય.
શેઠાણી અડો મોડો થાય અડો. એ શેઠ ને શેઠાણી રે રામ તારા ડુંગરિયામાં, શેઠ ને શેઠાણી રે રામ તારા ડુંગરિયામાં, જાત્રા કરવા આલ્યા રે રામ તારા ડુંગરિયામાં, જાત્રા કરવા આલ્યા રે રામ તારા ડુંગરિયામાં. શેઠ ને શેઠાણી રે રામ તારા ડુંગરિયામાં, શેઠ ને શેઠાણી રામ તારા ડુંગરિયામાં જાત્રા કરવા હાલ્યા રે રામ તારા ડુંગરિયામાં જાત્રા કરવા હાલ્યા રે રામ તારા ડુંગરિયામાં શેઠ અને શેઠાણી રે.
એ આ શું હે?
અહીંયા રે, અહીંયા રે તો થઈ ગયું કામ.
લૂંટી લે બધું,
પણ આ શું હે આ બધું?
એ અહીંયા રે,
લૂંટી લે.
આ પણ શું કરે હે?
અહીંયા રે તું.
લઈ લીધું.
અલ્યા જો જો જો, આ ખીચામાં શું હે?
કઈ નથી આની કને તો.
આ તો એટલું જ લઈ લીધું બધું.
આ શું હે આવું?
અલ્યા ભીલ, આપણે ડુંગરામાં સાણા વીણ્યા, આ વાણિયો સાણા વીણતો હશે.
હા, ગીચામ લઈને ફરે.
નાખી દે વરા, નાખી દે આય, બીજું લોટ છે.
નાખી દઉં બસ.
એ વાણિયા માલ લાય,
તારા માથાના બાલ લે.
માલ લાય.
પણ નહીં કઈ, આ તો એટલું જ લઈ લીધું.
કેટલી વાર?
અલ્યા લઉં છું,
પણ એમાં તો સડિયું હે આની, ઈ તો રાખ, સડિયું લઈ જશે આની પહેરવા કાં તો.
લઈ લે. ભીલ ને ભીલાણી રે રામા તારા ડુંગરિયામાં, માલ ચોરી બજાર રામા તારા ડુંગરિયામાં.
અરે અમે શેઠ ને શેઠાણી રામાપીરની જાત્રા કરવા જઈ રહ્યા હતા તો ભીલને ભીલરાણીએ મારા શેઠને મારી નાખ્યો. તો હું રામાપીરને યાદ કરું, રામાપીર મારી વારે આવે. એ હેલો મારો સાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો સાંભળો ઓ જી. એ હેલો મારો સાંભળો રણુજાના રાજા, અજમલજીના બેટા રાણી નેતરના ભરતાર, મારો હેલો સાંભળો ઓ જી. એ કાટી કાટી ચાડીઓ ને વચ્ચે કમર ગો, બે હતા વાણીઓ ને ત્રીજો મળ્યો ચોર, મારો હેલો સાંભળો ઓ જી. ઊંચા
ઊંચા ડુંગરા ને મદરા બોલે મોર, મારી નાખ્યો વાણિયા ને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો ઓ જી. એ યુપી યુપી અબડા કરે રે પોકા, સોકટબાજી રમતા પીને કાને જોયો અવાજ, મારો હેલો સાંભળો ઓ જી.
એ લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, એ લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર, મારો હેલો રે સાંભળો ઓ જી. એ ઉઠ ઉઠ યબડા તું થડ માથું જોડ, ત્રણે ભુવન માંથી ગોતી લાવો ચોર, મારો હેલો રે સાંભળો ઓ જી. એ ભાગ ભાગ ચોરટા તું કેટલે કે જઈશ, વાણિયાનો માલ તું કેટલા દાડા કહીશ, મારો હેલો રે સાંભળો ઓ જી. એ આંખે કરું આંધળો ને ઢીલે કાઢું કોડ, આંખે કરું આંધળો ને ઢીલે કાઢું કોડ, દુનિયા જાણે કે આ તો રામાપીરનો ચોર, મારો હેલો રે સાંભળો ઓ જી.
અરે ભીલ,
આ લીધે બધું આ લીધે
આ મને કઈ દેખાતું નથી.
મને પણ કઈ દેખાતું નથી.
અરે ચોટાઓ, વાણિયાનો માલ લાવો એટલે હું તમને દેખતા કરું.
અરે પ્રભુ, હા માલ તો તમારા ચરણે ધરી દઈએ, પણ અમને ભીલ ભીલાણીને દેખતા કરો.
આજે આટલો ગુનો રે
આટલો ગુનો રે બાર માપે કરો ને,
આપે કરો ને
આજે આટલો ગુનો રે અમાર માફ કરું છું,
હવે નવ કરીએ ભૂલો રે, આટલો ગુનો રે અમાર માપે કરો ને.
આટલો
હે નમીને ઊભા થાવો રે, આટલો ગુનો રે તમાર માફ કરું છું.
ઓ ચરણે નમીને ઊભા થયા રે, આટલો ગુનો રે અમાર માપે કરો ને.
અરે ચોરટાઓ, આજ પછી કોઈ દિવસ ચોરી ના કરતા. આજ હું તમને માફ કરું છું.
સારું રામદેવ.